નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ. આપણે વાત કરીશું એક મહત્વપૂર્ણ અત્યારે જે મોટા હાલ સમાચાર સામે આવી રહ્યા છે તેમાં જણાવી દઈએ, અત્યારના મહત્વના સમાચાર પર આપણે એક નજર કરીએ. ઈડરના જાદર અંડરબ્રિજમાં વરસાદથી પાણી ભરાયા છે. આ હાલ મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, ધોધમાર વરસાદને લઈને અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. ત્યારે જાદર, અરોડા, રુદ્રડી, લાલપુર, સપ્તેશ્વર આ જે તમામ વિસ્તારો છે ત્યાં પાણી ભરાયું છે. રેલવે લાઇન પર બનાવેલા અંડરબ્રિજમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે રેલવે ઓથોરિટી દ્વારા હમણાં હાલ આ સમગ્ર મામલે પાણી કાઢવાની જે તજવીજ હાથ ધરવામાં આવી છે. જણાવી દઈએ, ઈડરના જાદર અંડરબ્રિજમાં વરસાદથી પાણી ભરાયું છે અને આ ધોધમાર વરસાદના કારણે અંડરબ્રિજમાં પાણી ભરાયું છે અને ત્યારે આ પાણી ભરાતા તે ઘણા બધા ગામોમાં જે છે તે સંપર્ક વિહોણા બન્યા છે. રેલવે લાઇન પર બનાવેલા અંડરબ્રિજમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી થઈ રહી છે. ત્યારે રેલવે ઓથોરિટી દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે આ અંડરબ્રિજ, જે અંડરબ્રિજમાં પાણી ભરાતા અત્યારે જે હાલ ઘણા બધા ગામડાઓ એવા છે કે જ્યાં એ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે અને ઘણા બધા ગામો જે છે તે સંપર્ક વિહોણા બન્યા છે, કારણ કે આ જે પાણી ભરાયું છે તે પાણીના કારણે અત્યારે અવર જવર કરવામાં ઘણો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવર જવર અત્યારે ખોરવાઈ ગયો છે, જે સંપર્ક વિહોણા થઈ ગયા છે. હાલ એક મોટા જે સમાચાર અને મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, અમે જણાવી દઈએ, રેલવે ઓથોરિટી દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં અંડરબ્રિજ જે બનાવવામાં આવ્યા હતા તેમાં ધોધમાર વરસાદના કારણે હાલ પાણી ભરાઈ ગયું છે. ત્યારે ઈડરના જાદવ અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયું છે.